રાજકોટના મંદિરે ભવ્ય અન્નકૂટ ઉત્સવ, 1500થી વધુ વાનગીઓનો પ્રસાદ ધરાવ્યો હતો. એક મહિનાથી 4000 સ્વયંસેવકો કરી રહ્યા હતા તૈયારી. રાજકોટ BAPS સ્વામીનારાયણ મંદિરના અપૂર્વ મુનિ સ્વામીએ વાત કરતા જણાવ્યું કે આજે નવા વર્ષે એટલે કે વિક્રમ સંવત 2082ના મંગલ પ્રારંભે ભવ્ય મહા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાકાહારીના સંદેશ સાથે 1500 જેટલી અવનવી વાનગીઓનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો હતો. આ માટે છેલ્લા એક મહિનાથી 4000 જેટલા કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા હતા. અનેક ભાત ભાતની પણ વાનગીઓ બનાવવામાં આવી હતી. ભવ્ય અન્નકૂટ ઉત્સવ આજે સવારથી સાંજ સુધી યોજાશે, જેના દર્શન માટે ભગવાનને જમાડવા માટે સૌ કોઈ રાજકોટની જનતાને ભાવભર્યું આમંત્રણ પણ પાઠવ્યું હતું.
વિક્રમ સંવત 2082ના વર્ષનો મંગલ પ્રારંભ આજથી થઈ રહ્યો છે. સનાતન હિન્દુ સંસ્કૃતિની પવિત્ર પરંપરા મુજબ આજે દેશ અને વિદેશના હજારો મંદિરોમાં ભગવાનને અન્નકૂટ અર્પણ કરવામાં આવી રહ્યા છે. BAPS સંસ્થાના 55 કરતા અધિક દેશોમાં આવેલા 1800 જેટલા મંદિરોમાં પણ, એ અમેરિકામાં લોસ એન્જલસ હોય, શિકાગો હોય, હ્યુસ્ટન હોય, એડિસન હોય, બધે જ અન્નકૂટ થઈ રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં, સાઉથ આફ્રિકામાં, પેરિસમાં, યુરોપના તમામ દેશોની અંદર પણ અન્નકૂટ ઉત્સવ થઈ રહ્યા છે. આજ રોજ રાજકોટ કાલાવાડ રોડ ખાતે આવેલ BAPS સ્વામીનારાયણ મંદિરમાં પણ અન્નકૂટની વિશિષ્ટ ગોઠવણ કરવામાં આવી છે. છેલ્લા એકાદ મહિનાથી બાળકો, બાલિકાઓ, યુવક, યુવતી, પુરુષ, મહિલા ભક્તો ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ ભાવનાપૂર્વક સેવા કરતા હતા. સૌ કોઈના સમર્પણથી, સૌની સેવાથી અનેક મિષ્ટાન, ફરસાણ, બેકરી આઇટમ, શાકભાજી, chocolates, ice cream, juice, fruit juice વગેરે અનેક આઇટમો, 1500 કરતા અધિક વાનગીઓ જેને મંદિરમાં જ બનાવવામાં આવી છે, મંદિરમાં જ સુશોભિત કરવામાં આવી છે, એવો અન્નકૂટ આજે સંપન્ન થયો. આ અન્નકૂટની પરંપરા ભગવાનનો ઉપકાર માનવાની પરંપરા છે, ભગવાનનું ઋણ ચૂકવવાની પરંપરા છે. અને નવા વર્ષે ભગવાને જેમણે આપણને શરીર આપ્યું, યથા દેહે તથા દેવે, તો આજના શુભ દિવસે હજારો ભક્તો ભાવિકો સાંજે 7 વાગ્યા સુધી દર કલાકે અન્નકૂટની આરતી થશે, ખૂબ મોટી સંખ્યામાં આવશે. તો અહીંયા શ્રદ્ધા છે, અહીંયા સમર્પણ છે, અહીંયા સેવા છે, અહીંયા સુહૃદભાવ છે, અહીંયા સંપ છે. આ બધાનો સમન્વય એટલે અન્નકૂટ મહોત્સવ. તો અહીંયા તમામ નગરજનોને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. 2082નું વર્ષ સમગ્ર રાજકોટ માટે, ગુજરાત માટે, ભારત માટે તને મને ધને સુખી થાય. આતંકવાદ, નક્સલવાદ, માઓવાદ, અશાંતિ, દુરાચાર, વ્યસન, ડ્રગ્સ આ બધું જ દૂર થાય અને તમામ લોકો નાત, જાત, જ્ઞાત, ધર્મ, સંપ્રદાયના બધા જ ભેદભાવ ભૂલીને વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે સાથે મળીને સનાતન ધર્મનો, સંસ્કૃતિનો, માનવ માત્રનો ઉત્કર્ષ કરી શકીએ એવી પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ, સર્વ દેવતાઓ, સર્વ અવતારો, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ સર્વને બુદ્ધિ શક્તિ આપે એ જ એમના ચરણોમાં પ્રાર્થના. સૌ કોઈને શુભ દીપાવલી, નૂતન વર્ષાભિનંદન.